મોજીલી મસ્તાની તારી, દિલ છે દીવાની મારી, જગનો ના જાણી તારા પ્રેમને પૂજાણી રે, જગ સે દુહાણી તારા દિલ નથી જાણી રે, સુન વાતા સારાણી રે, જગતા ના જવાણી રે, નથી રે રેવાની ઈ પ્રેમની દીવાની રે. કેમ છો દોસ્તો? બધાને સીતારામ. આપણે પૂગી ગયા છીએ કુએ. કુએમાં કામ ચાલુ કરેલો છે અને કામ બધું હાલે છે રહ્યો. કુવાનું કામ બધું ચાલુ છે, એટલે આપણે બેઠા ઊંચા ઊંચા ટેકરા ઉપર બેઠા છીએ અને સવાર સવાર મજાની ટાઢી ટાઢી લહેર ગઈ અને ઠાર આવ્યો છે, મજા આવી ગઈ કુએ ગયા પછી. જો, કુવાનું કામકાજ એની રીતે રીતે કામ કરે છે.